પણ માણસ જેવો તેવો છે જ નહીં. એટલે મારી આપ સૌને પ્રાર્થના એટલી છે કે તમારી પાસે જે કક્ષનો પાસ હોય એ જ કક્ષમાં તમને પ્રવેશ મળશે. એટલે ખોટી કોઈ જાતની આપણે માથાકૂટો ન કરીએ. આપણે કથા સાંભળવા આવ્યા છીએ, એ કથાને કથા જ રહેવા દઈએ, આપણે વ્યથા ન ઊભી કરીએ ત્યાં. હવે મને એ કહો, તમે અહીંયા આગળ બેસીને કથા સાંભળો, તમને હું વધારે વૈરાગ લાગી જાય? હું તો આટલી વખતથી જો આ પેલી લાઈનમાં બેહે, કેટલી કથાઓથી પેલી લાઈનમાં બેહવાવાળા છે, હજી વૈરાગ નથી લાગ્યો કોઈને. લ્યો, હા, અમારા પેલી લાઈનમાં બેહવાળા કેટલા એવા યજમાનો છે કથા એમ કઈ વૈરાગ લાગવો સહેલો છે? અને હું છેલ્લે બેહે અને કોઈ દી કથાનો રંગ જ ન લાગે. ત્રણ પ્રકારના શ્રોતાઓ છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. એમાં ઉત્તમ પ્રકારનો શ્રોતા એ છે કે મને ક્યાં બેસવા મળે છે એ મારે મહત્વ નથી, બસ મને કથાના ક્ષેત્રમાં બેસી અને કથા મળે અને એ કથા મારા જીવનમાં ઉતરી અને મારું જીવન મંગલ બને એવા ભાવ સાથે જે કથા મંડપમાં આવે એ ઉત્તમ શ્રોતા છે આ સંસારનો. મધ્યમ શ્રોતા એ છે, કથા મંડપમાં આવે, જમીને બેસી જાય, કથા સાંભળે પણ અંદર ન ઉતારે કાંઈ, આ મધ્યમ શ્રોતા છે. અને કનિષ્ઠ શ્રોતા એ છે, કથા મંડપમાં આવે, બેહે, ન કથા સાંભળે, ન બાજુવાળાને સાંભળવા દે, કાંકનો કાંક ઉત્પાત કર્યા કરે અને નકરી ભૂલ જ કાઢતો હોય, આ ખુરશી આમ ખોટી મૂકી અને આ બાજુ મૂકવાની જરૂર હતી. એલા ભાઈ, જેણે મૂકી છે એને મૂકવા દે ને, તું શું કામ એને આટલી બળતરા કરે છે? એટલે આપ સૌને મારી પ્રાર્થના એ છે, આ ત્રણ પ્રકારના શ્રોતાઓની અંદર મેં તમને એના ગુણધર્મો બતાવ્યા. હવે તમારે નક્કી કરવાનું છે તમારી જાતે તમે કઈ લાઈનમાં બેહો છો, ઉત્તમમાં, મધ્યમમાં, કનિષ્ઠમાં. આ કથાને જીવનમાં ઉતારવી તો આઘી રહી. હું રોજના માટે કહું કે એક દામોદર સ્તોત્રનો પાઠ ઘરે કરવો, એક દામોદર સ્તોત્રનો પાઠ ઘરે કરવો, એ નથી થતું આપણાથી. સાચું બોલજો, ભગવાનની સાક્ષીમાંથી કેટલા લોકો ઘરે દામોદર સ્તોત્રના પાઠ કરો છો? જુઓ, આંગળીના વેઢે ગણાય ને એટલા નામ નીકળે. બાકી કથા તો રોજ આ બધા કર્તવ્યમાં સાંભળતા હશે ચેનલમાં, એક કથા નહીં મૂકતા હોય એવા શ્રોતાઓ હશે, પણ તો એ દામોદર સ્તોત્ર નહીં ગાતા હોય. કેમ? હવે એ ટાઈમ ક્યાં મળે છે? આજના દિવસે મારી પહેલી વહેલી પ્રાર્થના એ છે કે જો તમે ભાવથી ખરેખર કથા સાંભળવા આવ્યા હો અને તમારા જીવનમાં તમે કંઈક નવું અનુભવ કરવા માંગતા હો કે જે તમે ક્યારેય વિચાર્યું જ ન હોય, તો મારી એટલી વાત માનજો, આવતીકાલ સવારથી રોજ તમારા ઘરમાં એક દામોદર સ્તોત્રનો પાઠ કરજો, પછી તમારા ઘરની રોશની જોજો કે તમે ક્યાંથી ક્યાં સુધી પહોંચી જાઓ છો, એકમાત્ર દામોદર સ્તોત્રના પાઠથી. કોઈ મને આવીને પૂછે કે દામોદર સ્તોત્ર કરવાના પાઠ કરવાથી શું ફાયદો થાય, એનું પરિણામ શું મળે, તો એને એટલું જ કહું કે મારી સામે જોઈ લે, આ એક રિક્ષા હાંકવાવાળાનો છોકરો હતો, આજ દામોદર સ્તોત્રના પાઠે ભગવાને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડી દીધો છે. એક રિક્ષા ચાલકનો દીકરો હતો. આપ સૌને પ્રાર્થના એટલી છે, જીવનમાં કંઈક જો બનવું હોય, જીવનમાં કંઈક નવું કરવું હોય કે જે તમે વિચાર પણ ન કર્યો હોય એવી સિદ્ધિઓને પ્રાપ્ત કરવી હોય તો રોજ તમારા ઘરમાં એક વખત દામોદર સ્તોત્રનો પાઠ કરજો. અરે તમને ગાતા ન આવડે તો મોબાઈલમાં વગાડીને સાંભળજો, પણ મારી આટલી વાત માનજો. તમારી પાસે સમય ન હોય તો કદાચ એટલો સમય તો હોય જ છે કે જ્યારે તમે સવારમાં ઉઠીને બ્રેકફાસ્ટ કરવા માટે બેસો છો, જ્યારે સવારમાં નાસ્તો કરો છો, એ સમયમાં પણ તમે મોબાઈલમાં દામોદર સ્તોત્રને વગાડતા વગાડતા પણ તમે નાસ્તો કરી લો. ઘરેથી નીકળો છો, ગાડીમાં જાઓ છો, તો હવે તો ઓલી સિસ્ટમ આવી જ ગઈ છે, કાનમાં નાખીને પાછળવાળો બોલે ગમે એટલા હોર્ન મારે, સાંભળવાનું જ નહીં. જાણે એની સિવાય આ દુનિયામાં કોઈ રોડ ઉપર છે જ નહીં, આવું લાગતું એને. ક્યારેક ક્યારેક આપણા શોખ, ક્યારેક ક્યારેક આપણી વધારે પડતી ટેકનોલોજીનો એ ઉપયોગ એ પણ ક્યારેક આપણને હાનિ પહોંચાડે છે. એટલે આપને પ્રાર્થના એ છે મારી કે કાલથી ઘરમાં દામોદર સ્તોત્રનો પાઠ થાય અને દામોદર સ્તોત્રનો પાઠ થાય અને ભગવાન એમ કહે કે માગી લે, હું તને શું આપું, ત્યારે એટલું કહેજો, સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતા કલેવરમ યાવદિદં હિનોમ્યહમ.
પ્રસન્નહાસા ઋણલો મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ.
મુખાંબુજો ધ્યાન પતશ્ચતુર્ભુજ. શું માગવાનું કહ્યું? તો કહ્યું કે ભગવાન, જો આપને મને આપવું હોય તો એટલું આપો કે જ્યારે મારો અંત સમય ત્યારે તમે મારી સામે ઊભા હો. જ્યારે મારો મૃત્યુનો કાળ આવે, મારો મૃત્યુનો સમય આવે ત્યારે મારી સામે ઊભા હો અને મારો પ્રાણ નીકળી જાય એટલી કૃપા કરો ભગવાન. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નૈનોની સામે પ્રભુ. મારો અંત
સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નૈનોની સામે પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ.
મને સ્વર્ગ મળે કે ના મળે, મારે દર્શન તમારા કરવા છે.
સ્વર્ગ મળે કે ના મળે, મારે દર્શન તમારા કરવા છે.
મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મેવા મળે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મુક્તિ મળે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મને મુક્તિ મળે કે ન મળે, પણ મારે ભક્તિ તમારી કરવી છે. માણસ ભગવાનની ભક્તિ કરે. ગઈકાલે આપણે કથા ક્યાં ઊભી રાખી હતી? લ્યો, કોઈને ખબર છે આજે કથા ક્યાંથી કરવાની છે? ઓહો, વાહ, ધન્યવાદ. સારું થયું. આમ તો હું જ ભૂલી ગયો હતો આજે, પણ સારું થયું. આવા શ્રોતાઓ કોઈક હોય તો મારે હારુંનું યાદ કરાવ્યા કરે. ભગવાનને એવું તે શું યાદ આવ્યું કે દાદા ભીષ્મ માટે રોકાઈ જવું પડ્યું? દાદા ભીષ્મને વચન આપ્યું હતું કે દાદા, તમારો અંતિમ સમય આવશે ને ત્યારે હું તમારી સામે ઊભો રહીશ, હું તમને દર્શન દેવા આવીશ. આ વચન આપ્યું ક્યારે? બહુ અગત્યનો પ્રશ્ન છે. કુરુક્ષેત્રના મેદાનમાં નવમા દિવસનું યુદ્ધ ચાલે અને એમાં દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું કે દાદા, તમે મારા પક્ષમાં લડો છો, તમે મારા પક્ષમાંથી યુદ્ધ કરો છો, એ વાત બરાબર છે, પરંતુ તમે હિત તો પાંડવોનું જ ઈચ્છો છો. દાદા કહે છે કે દુર્યોધન, એવું કશું છે નહીં. જો દાદા એવું ન હોય તો તમારી સામે કોણ એવો યોદ્ધા છે જે ટકી શકે? મને ભરોસો નથી. દાદાને થયું હવે આને ભરોસો અપાવવા શું કરવું? એટલે દાદાએ કહ્યું કે કામ કર, તને મારી માથે ભરોસો નથી, આજનું યુદ્ધ હમણાં સમાપન થશે અને રાત્રે જ્યારે હું ભગવાનની ભજન કરવા બેસું ત્યારે તું તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલી દેજે, હું એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપીશ અને પછી હું કાલ સવારે યુદ્ધમાં આવીશ તો તને ભરોસો આવશે ને કે વાત બરાબર છે? પછી તો તને ભરોસો આવશે? હા દાદા, પછી મને ભરોસો આવશે કે તમે મારા પક્ષમાંથી લડો છો, કંઈ વાંધો નહીં. અને એ બરાબર રાત્રિનું સાંજનું યુદ્ધ સમાપન થયું, સૌ પોતપોતાની છાવણીમાં ગયા છે. દાદા ભીષ્મ પોતાની છાવણીમાં જઈ સંધ્યાના કાળ પછી રાત્રિના સમયે સ્નાનાદિ કર્મ કરી ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરવા બેઠા છે. અને એવા સમયે એક સ્ત્રી આવે છે, પ્રણામ કર્યા દાદાને, અને એ પ્રણામ કર્યા એટલે દાદાએ આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ. અખંડ સૌભાગ્યવતી ભવના શબ્દ સાંભળી અને સ્ત્રી બોલે છે કે દાદા, હવે આવતીકાલ સવારે પાંડવોમાં અર્જુનની સામે ગમે તે યોદ્ધા આવે, પણ મને મારા પતિના જીવની ચિંતા નથી. કેમ? હવે મારા બાપના આશીર્વાદ મારા માથા ઉપર છે. જ્યારે આ શબ્દ સાંભળ્યા એટલે ભીષ્મની આંખ ખુલી ગઈ, જોયું તો દ્રૌપદી. દ્રૌપદી, તું અહીંયા ક્યાંથી? અહીંયા તો ભાનુમતી આવવાની હતી. પણ ઘટના એ હતી, દાદાએ પ્રતિજ્ઞા કરી કે હું ભાનુમતીને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દઈશ. આ વાતની ખબર ભગવાન કૃષ્ણને પડી એટલે કૃષ્ણએ નક્કી કર્યું કે દાદા જેને આશીર્વાદ આપશે પછી હું એમાં વાળ વાકો નહીં કરી શકું. એટલે જે સમયે ભાનુમતીને જવાનું હતું એના પેલા થોડાક અગાઉ ભગવાન કૃષ્ણ દ્રૌપદીને સાથે લઈને ગયા, હાલો દાદા પાસે આશીર્વાદ માગી લો, નકર કાલ હવારમાં બધું પૂરું થઈ જાય.
અને એ ભગવાને દ્રૌપદીને આશીર્વાદ અપાવી દીધા. એટલે દ્રૌપદીને પ્રશ્ન કર્યો દાદા ભીષ્મએ કે બેટા, તું અહીંયા કોની સાથે? તું એકલી તો આવી નહીં હોય, અહીંયા તું આવી નથી, અહીંયા તને કોઈક લાવ્યું છે પાક્કું છે. અહીંયા તું કોની સાથે? મારા દ્વારપાળ સાથે. ભગવાન દ્વારપાળના રૂપમાં આવ્યા હતા, હું મારા દ્વારપાળની સાથે આવી છું. તારો દ્વારપાળ ક્યાં છે? દરવાજે ઊભો છે. જરા હાલને આપણે દ્વારપાળને મળી લઈએ. જ્યાં બરાબર આવીને જોયું તો ભગવાને તો માથામાં પન્યું વીટેલું, એક હાથમાં લાકડી, એક હાથમાં ફાનસ. ભગવાન જરા નીચે જોઈ ગયા કે દાદા હમણાં મને ઓળખી જશે. અને આ દુનિયામાં બધાને આવું જ છે, એક અભિલાષા હોય કે મને બધા ઓળખે અને અંદરથી એક ડર હોય ક્યાંક ઓળખી ન જાય. સમજાય છે મારી વાત? બે વાત હોય, એક બધા મને ઓળખે અને એક ડર હોય ક્યાંક ઓળખી ન જાય તો સારું. એટલે ભગવાન નીચે જોઈ ગયા. એટલે દાદા ભીષ્મ જરા ભગવાનને ઓળખી ગયા એવું લાગે છે. એટલે ફાનસનો વાળો હાથ આમ નજીક કર્યો અને માથામાંથી આમ પન્યા ખેંચી લીધું. ત્યાં તો ભગવાનની જુલ્ફો ભગવાનના ચહેરા ઉપર આવી અને નૃત્ય કરતી હતી. એ સમયે ભગવાનને જોઈને કીધું, પ્રભુ તમે? હા દાદા, હું. મારી ઉપાસના, મારી ભક્તિ, મારી તપશ્ચર્યા એનું આ ફળ આપ્યું તમે મને? તમે મને આવું ફળ આપ્યું ને? ભગવાન બોલ્યા છે કે દાદા, ધર્મને